ચૂંટણીની આચારસંહિતા મુદ્દે અમરેલીના નેતા ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટ કરી લખ્યું, ચૂંટણીની આચારસંહિતા મોટું ધુપ્પલ છે. ચૂંટણીની આચારસંહિતા મુદ્દે અમરેલીના નેતા ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટ કરી લખ્યું, ચૂંટણીની આચારસંહિતાનું મોટું ધુપ્પલ. આ વખતે 17 માર્ચે લાગુ પડાયેલ આચારસંહિતા 84 દિવસ અમલમાં રહેલી હતી. આચારસંહિતા ભંગ બદલ કોઈ રાજકીય આગેવાનને સજા થઈ હોય તેવો એક દાખલો સંભળાયો નથી. પણ વહીવટી તંત્રને આટલા લાંબા સમય સુધી લકવો થઈ ગયો, જેનો દંડ નિર્દોષ પ્રજાએ ભોગવવાનો વારો આવ્યો. લોકોના વ્યાજબી કામો રખડે છે. આચારસંહિતાના બહાને પેધી ગયેલા કર્મચારીઓને લોકોના કામો ટાળવાનું બહાનું મળે છે. મરઘી ઈંડા પર બેસી રહે તેમ કર્મચારીઓ ફાઇલ પર બેસી રહે છે. આચારસંહિતાનો અર્થ એવો નથી કે રોજબરોજના વ્યાજબી વપ લઈને શકાય, પણ નાચવું નહીં ને આંગણું વાંકવું. લોકસભા અને પછી વિધાનસભાની ચૂંટણી, પછી વધારામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ, સરવાળે 5 વર્ષમાં 5-6 મહિના તંત્રને તાળું લાગી જાય છે. અન્ય સમયમાં કાચબાની ગતિએ કામ કરતું વહીવટી તંત્ર આચારસંહિતાના નામે મૂર્છામાં આવી જાય છે. આચારસંહિતા મુદ્દે લોકોના કામો ટાળતા કર્મીઓ પર ડોક્ટર કાનાબારનું કટાક્ષભર્યું ટ્વીટ ભારે ચર્ચામાં રહ્યું છે.
છે કે આદર્શ આચારસંહિતા એ ચૂંટણી પંચ એટલા માટે અમલ મૂકે છે, જેવી ચૂંટણી શરૂ થાય ત્યારે, કે કેન્ડિડેટ્સ અને પોલિટિકલ પાર્ટીઓ અમુક નીતિ નિયમોના આધારે એનો પ્રચાર ગોઠવે અને ચૂંટણીનું તંત્ર સ્વચ્છ અને પારદર્શક રહે. એની બદલે આ વાતનું બીજો અર્થ ઘટાવીને, જેને કહેવાય વિકૃત અર્થ ઘટાવીને, સરકારનું વહીવટી તંત્ર છે, ખાસ કરીને જે સરકારની બ્યુરોક્રેટ મશીનરી છે, એ તાળું મારી દે ઓફિસોને, એવી રીતે કોઈ કામ કરતી નથી. આ વખતે ચૂંટણીનો આચારસંહિતા 84 દિવસ સુધી અમલમાં રહી. આ દેશમાં ધારાસભાની ચૂંટણી આવે, લોકસભાની ચૂંટણી આવે, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી આવે, તો કેટલા દિવસ સુધી તંત્ર બંધ રહે? એટલે લગભગ આમ ગણો તો 5 વર્ષમાં 6 મહિના જેટલું સરકારી તંત્ર જાણે પેરેલાઇઝ થઈ ગયું હોય એ પ્રમાણે અધિકારીઓ લોકોના પ્રજાના વ્યાજબી પ્રશ્નો હોય, જેમાં કોઈ નીતિ વિષયક નિર્ણયો ન કરવાનો હોય, રોજબરોજનો વહીવટ કરવાનો હોય, એમાં પણ લોકોને કે ભાઈ અત્યારે આચારસંહિતા છે એટલે અમે નિર્ણય નહીં કરીએ. મારી વાત આ વાત જે ચાલી રહી છે એના વિરોધ માટે મેં આ ટ્વીટ લખેલી છે.